સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગયા 12. આજ જરાક વહેલી પરવારે ગઈ તી 12 વાગે વીડિયો ચાલુ કર્યો. અને નવીન માતા હે ને આજ મસ્ત મજાની હે વાત, કાં કે મેં આવે, આપણી મેની ખાસ જરૂર હતી. અને પેલું નોરતું હતી, પહેલાં તો પહેલાં નોરતાને બધાને નવરાત્રિની હાર્દિક શુભકામના. અને વરસાદી આગમન કરી લીધું, તે હવે થાય કે કાં થાય, હવાની ઝીણો ઝીણો આવતો હતો. અને અટાણે પણ વાદરાતા હે અને વરસાદ ધીરો ધીરો કોક કોક સાટે આવે. તે ઠાવકો જો એક આવે જાય ને એકવાર, તો આપણી માંડવી પાણી સેલા એક એક જોહે, તે ઈ પણ થઈ જાય. તી જો આ વાતાવરણ અને સાટાઈ પણ કોક કોક આવે. આમાં તો દેખાતા હોય કે ન દેખાતા હોય, પણ સાટા ચાલુ થયા થોડા થોડા પારવા પારવા. માણસ કહેતા હતા કે નોરતામાં થાહે મેં, મેન મીમાનું કંઈ નક્કી ન હોય. આપણે કીએ ને ધાર્યું હોય ત્યારે થાય નહીં, અગાહી હોય ત્યારે આવે કારક ને કારક નોય પણ આવે. તી એવું બધું હે ને મેં આવે જાય એકાદો ઠાવકો ને તો નોરતા અસલ થઈ જાય. હજી તો પેલો જ દી નોરતાનો હતી, એક બે દી આવે જાય ને ઠાવકો તો પાણી વરાઈ જાય, તી નોરતા અસલ થાય માણસની. અને અમારે તો કંઈ નોરતાનું જવાનું હોય નહીં, છોકરાઓની સવારમાં વહેલું ભણવા જવાનું હોય, એટલે નોરતામાં જવાનો મેળ ના આવે. એ જાહે ગામમાં ટાયા 10-11 વાગ્યા સુધી, પણ હવારની વહેલી નિહાળ હોય ને એટલે પછી મેળ ન આવે જવાનો. અને જાય તો પછી હવારી ઉઠાય નહીં. અને મારે તો એકાદો દી બે દી જાય તો જાય, શનિ રવિ આવતા હે ને તાર. અને લુગડાઈ ધોવે ને અટાણમાં હુકવાઈ ગયા બધાય. અને આજ તો ફરિયું ધોવે નાખ્યું મસ્તીનું. અને નવીન માતા હે આજ, એ તો બે ત્રણ દી થયા કે વધારે થયા, અર્જુન સાયકલ લીધી નવી પોતાના કસરત હાટું. મસ્ત હે સાયકલ તા દેખાણા તમને હે ને ધ્રાવે નાખ્યા ને ખાટલાના જ બધે અંદર લઈ લીધો ને ઠામ હે ને ઢાંકી દીધા. ને આજ મારે હે ને હામટું બધું લહણ ફોલવાનું હે. મલકનું લઈ લીધું, તેલવાળું કરે અને પછી તડીકો તો નહીં તેવતી તો રોગું પડ્યું રહેવા દે. તો ધ્રાબો ધોવે નાખ્યો, ખાટલો આજ વળલાઈટથી આ લઈ લીધો, કે મેં જેવું હે ને, અને ઠામની મેં ઢાંકી દીધા. માખીયું હે ને લોહી પીએ પછી હે ને માખીયું ઠામ માથે ઈંડ મૂકે જાય, તે હે ને મજા ન આવે, મન ઓલું થયા રાખે. તો ઘણી ઘણી ધોવા ને એનાથી આસી આસી સુંદડી રૂપારી ઢાંકે દા. એ પાડીઓને બધી અંદર લેવી જોઈએ. આજ પાડી કર્યું ધાવે ગઈ આજની, ખબર નહીં કી મોકરી થઈ ગઈ, પેટ જો એનું આખું દૂધ ધાવે ગઈ, ધાવે તા ગઈ, પણ હું ડોકા કો હે ને ભીની થોડાક હમણાં તાજી હે ને હું રેવા દા. અને ડોકાઈ ને રેવા દીધા આજ. જતા ફાટે એવું પેટ થઈ ગયું, મગોટું અડતી નથી, નકર તો મગોટું કતર્યા રાખે, અવી હાર મગોટું ખાઈ. અને ઓલી વાં બેઠી હતી, બેયની હે ને અંદર લઈ લી હું. અને ઓલી પાડી તો આખું ખૂંદે ને ખામદાણી કરી નાખ્યું. ભીહું વાટ જોઈને ઊભી હોય, એને કામ હે કે આ મને ખડ ના ટાણું હે. આ ટાણે મારે 12, 12:30 થાય ને તારે બપોરી ત્રણેય ભીહું વિયાણ્યું ને એને હું ખડ નાખી દઉં. તી ખડનું ટાણું હે, તી ખડ નાખું અને તબેલામાં ઘૂમરો મારતી આવે.
અર્જુન હે તબેલા ઢારો. ઘુમરો માર્યો એની. આ મસ્તીનો વરસાદ ચાલુ થઈ ગયો. આ જો ધીરો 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 ઠાવકો એક ફેરે થઈ જાય ને તો માંડવીઓમાં પાણીની જરૂર ન પડે, વાર વારી હતી. આ તબેલો એ મસ્ત મજાનો ધોવાઈ ગયો, સુપર. હજુ દુનિયામાં કાં પાણી આલે ને, મેં ચાલુ થઈ ગયો, એ પાણી વારવાની જરૂર નહીં પડે, થઈ જાય ને જો ઠાવકો તો. હા, થઈ ગયો. આ પડે નેવા તો ચાલુ થઈ ગયા. એકાદો થઈ જાય સેલો મેં ઠાવકો તો કાંઈ નહીં. પછી મોર તો નોરતા ચાલુ થયા તો પછી ઓલી 39 નંબર માંડવીને ઉપાડવી જોઈએ હતી. મોર થઈ જાય તો વાહે તો વાંધો નહીં ને. જે નેવા થયા ધીરા ધીરા ચાલુ. હે
જાયમણી પ્રમાણે ઈ લઈશ થઈ જાય.
ઓલી ભાઈ લુગડા જ લે લે,
એ તો ધોવાઈ જાય.
બિચારાને પલરાઈ જાય લુગડા.
એક લીગલ ટી શર્ટ આપી દીધી ને ઘરમાંથી. સારા ધોઈ. એક ભોળી હે બીજા થઈ ગયા. સાહેબ આખે નહીં ને આપણે.
રાતી રાતી રહી ને.
સાહેબ હરી આઠ પૂરા જો.
હા, એ આઠ પૂરા થઈ જાય બધી એની. ઘોડાને તને જ નાખવા એને લુગડા ધોયા ને તને.
ઘોડા કાણો દેવો.
હા, તગારામાં પલાળી દીજે. મોટર ચાલુ હોય ને અડધું તગારું ભરે અને પલાળે દે એટલે અસલ પલરાઈ જાય. જો લખણવતી નો હોય કોઈ ડોલ આખી ગમે એ તગારું એક ડોલ હોય ઢોરાય, બહુ લખણ પડે ગહેણા ખોટા. અને આ બાજુની બધી છે ને અસલ નવરાવે ધોવરાવે અને અહીં લખણ હે મારવાના, મોજ સીધી હલાવે ધરાઈને. જોતા આખી ભીહું ને એકઠું ખાય તોય નથી હલતી તગડા જેવી.
પગલા જેવી છે.
એ થાય પાણી પીતો મોગોટો કેટલું ખાય.
પાણી એટલું પીધું આજ.
આ બધી ઓલી ઓલી પાડીની તો આખી હો બેઠી મારવા આવું મને જો લે
એ નવરાવે છે માથા માથા બવારા સિલકી થઈ, બવારા સિલકી થઈ ગયા.
સાણ સટ્યું બોવાળા કાં સિલકી થાય.
કેટલું સારું તું જોઈ તો.
ઈ પણ માથા જ મારે, જે માણો નીકળે ને સીધી માથું જ મારવા દોડે તો પછી માથામાં તો સાણ સટ્યું જોઈ ને. હલો સાઈના પુરાઈ કાઢી લીધા.
ડોક્ટર ના પાડી ચશ્મા ને ડોક્ટર ના પાડી ચશ્મા નંબર છે તો હું.
હે હા હા, દિયાની વાત આલે. દિયો હે ને એક દી કે ઈ કે મારા ઈ કે ચશ્મા નંબર હે ઈ કે મને હુજતું નથી કે અર્જુન કે આ કેટલા હે? તો કે બે બે હે ને ઈ કે, તો કે ના ના પાંચ છે ઈ કે. એટલે દી એક દી ખેલ કરે ને કે ટાઈ નવા નવા આપણે વડાવણી સમજાવે જાય. તે પછી અર્જુન કે હાલ તો તને દવાખાને લઈ ગયા. દવાખાને લઈ ગયા ને તો ડોક્ટર કે નંબર ને રોગવું ઈ કે દુખતું હે, ખોટા બોલતો હતો. તો રૂંડો ઈ કે મારા નંબર કી દે છોકરાને બીજા કોકની જતો હે પહેરતા તીણી કે મારે પણ પહેરવા. એટલે છોકરા આવા ખેલ કરે નવા નવા, અમારા દિયાના આવા ખેલ હોય. અને અર્જુન જો ભીહું હંભ વાતું કરતો જાય, એ અભી હારા ઢોરમાં ભીહું હંભ વાતું જ કરે. હું ડોકું તારા કીણા હંભ વાતું કરે. પછી ભીહું હંભ દડબડીયો બોલાવતો હોય, રેડિયો નાખે તો કા કોણ હે? તો જોવા તો ભીહું હોય, નકર ઢોર વાહે હોય અવિહાર તે ના બોલ્યા રાખે તોય પણ. નાણી મારવા સિવાય કઈ કામ નહીં. જે લૂંઠોડી થતી જાય હતી એવા ઉઈ ઠાવ કે મોરડે ગઈ.
આવું ઈ મળે ગયો ઠાવકી એ જો કાયમ તે કાયમ થોડું થોડું વધારે વારતી જાય. ધ્રાય હે પાછી ને હમણાં ફૂલ. ઓલી પાડીને ઓગઠ હતી ને હવારી મગોટાની, એ તગારું ભરે ને મેં નથી નથી નાખી દીધી, એ 5 મિનિટમાં ખાઈ ગઈ. લખણવતી ગઈ હમણાં તોફાન કરે દોવામાં, બહુ તોફાન ચડી, વાયડી થઈ ગઈ ઈ પણ. ના ધ્રાબા ધોવે ને મસ્તી ના કરી નાખે. આણી એવા લખણ હે કે મગોટું નથી ભાવતું, સાઈડના પૂરા જ ભાવે. તો હું આણી કાં કે અર્જુન ને કે સાર હે ને તો એ વેસે, મગોટું વેસે ને સાર લઈ લઈએ. તો એકય ભી હું હે ને મગોટા ધરાય ને હામટું હતી તે મગોટું માપી માપી ખાય અને સારે જ ખાવા જોઈએ. સાર હે ને મસ્તીની હે, હાવ ઝીણી ઝીણી, તે હકણી હે પાછી એકદમ ઝીણી હે પાણી જેવી. તે સાર બહુ ખાવા જોઈએ એને. બધી સાર હાટું મરે હાવ. સાર જ ખાવા જોઈએ. તો આણી મેં પાછો આવે ને પૂરો નાખે કઈ મગોટું નતું ખાતી હતી. લખણ બથી ને વારા ફેટે બધાય નવા નવા શીખતી કે ધરાય ને. અને આ તો કામ હોય બે પાંદડે ખાતી જ ને વાંદરી. મગોટું ખાય નહીં એટલે બે પાંદડે ખાવાની જ ને. જય ઓલી દેખાય ઈ ભી, ઈ ભીનું કઈ એને બે પાંદડે નથી થતી. અને સેલી છે ને ઈ તો ઠાવકી થઈ ગઈ, ઈ આણા ભેરી હે, મારે એકની ભેરી જ છે વિયાવાની. એટલે એણી પણ હજા આકોરને સાઈડ હે ને અંધારું આવે તબેલામાં. એ રહી ખૂણાવાળી ઈ તો તોય ઠાવકી હે, પણ શરૂઆત કરી દીધી ધીરો ધીરો વરહવાની. ઈ ઢોરનું થેગું ને અર્જુન એ નિરણ નાખી દીધી પૂરા બધી એની. અને મેં ધીરો ધીરો ચાલુ થેગો. તી નોરતામાં જેણી રમવાનું જાવું હોય એની તો આ બધું પલાર દી હે હાંજી કે ધીરો ધીરો અટાણે ચાલુ થયો, બીજે તો હોય કે ન હોય. એ વાદરા ઠાવકા સડે ગા. અમારે તો આવું હે, પણ બીજે કાંઈ હોય કે ન હોય કંઈ ખબર નથી, પણ ધીરો ધીરો અને પાડી બાડીઓની બધી અંદર લઈ લઈએ પિંજરામાં, નકર પલળીએ જ જો તો દૂધ પીવરાવીએ માથે પડીએ, માંદિયું પડ્યું તો મરે તો નહીં આ કંઈ, પણ માંદિયું બાંદિયું પડે એટલે અંદર ફેરવે નાખ્યું. આ મગોટા તગારું મૂકી દીધું અર્જુન અંદર. આ રોગું પલરાઈ જાય જ્યાં કેણી મોકરી કરી પરવારે ગાન વાગે ગો હટાણે દોઢ જેવું થઈ ગયું. અને ખાઈને બારણે નીકળ્યા ને તો મેં જેવું તો કઈ નહોતું, મેં ટાઢાર કરે ગયો ખાલી. બાકી હા ઠંડુ વાતાવરણ થઈ ગયું ને મહેનત સાટો બંધ થઈ ગયો. ધીરો ધીરો ધીરે ધીરે ચાલુ થયો ને કારું મહ ડિબાંગ થઈ ગયું. હું તો કાજ આવે જાય, પણ છે વરસાદ જેવું, પણ એવું કામ થાય આવે કે ન આવે. બાકી વાતાવરણ તો બહુ મસ્ત કરે ગયું. અને મેં આજ પેલા નોરતાની જ ચાલુ થયો બધાને બગાડવા. 2-3 દી મોર આવે ગયો હોત ને તો માણસને પાણી વારવાનું ટેન્શન ઓછું અને નિરાંયથી નવરાત્રી બધાય કરત. અમારા જીવાન તો નવરાત્રીમાં ન જવાનું હોય, એકાદો દી બે દી જાય હું, કદાચ બે દી કે એક દી જાય હું, શનિ રવિ આવતા અહીંયા હતા છોકરા જાય ગામમાં ઘડી આપણી. એટલે નવરાત્રીનું અમારે તો કંઈ ટેન્શન નથી, પણ જે જેને હરખ હોય ને, જેને જાવું હોય ને કાયમ, એની તકલીફ થાય વધારે પડતી કે મેં આવે તો આખાઈનું બગાડે ને, બે મોરથો આવે ગયો હોત ને તો કાંઈ નહોતી કંઈ. અને માંડવી મસ્ત મજાની હે, ને જ દેખાય કોક કોક, પણ એ ઉપાડવો ને માંડવી ઉપાડો કર્યો ને એ મોર મોર એક ઘુમરો મારેલી હતી, બે બિયારણ હોય ને એ નીકળે જાય. અટાણે તો એવું હજુ કંઈ નથી નેત જીવું, પણ કોક કોક છોડવો હોય ને એ ને માંડવી ઉપાડી હોય એ પેલા ખીસેલી હું નેદાઈ જાય, બે ત્રણ જણા હોય ને. અને પછી હામટા આવી હતા, માંડવીની સિઝન આવે ને એટલે અમારે એમપી વાળો દાયરો 15 20 પછી જીવા ઓલા માણો તો જેટલા જોઈએ એટલે આણે જડે જ, કાં કે એ ચાર પાંચ જણા હે ને માણો, એ પોતા પૂરતું બધું નેદવાનું ને પાણી વારવાનું ને હાસવે લઈએ, કામ ના હે ફૂલ. એટલે પાંચ જણા ચાર પાંચ જણા હોય ને તેનું પૂરતું હલવે. અને સિઝન હોય ને તાર બરેખીએ તે સેટ ધાણા કે સણા કે ઘઉં કે જે સિઝન કર્યું ને એ બધી પૂરી કરીને પછી નિરાંયથી 2-3 મહિને જાહે તી. એવી માણો હોય આવવાના હે, આજ કહેતા હતા કે એવા આવી છે થોડાક દીમાં, નોરતા કરે જ આવી હતા કે એને નોરતાનું બહુ હોય, નોરતાને રહેતા હોય ને કરતા હોય, તે નોરતા કરે ને આવે જાય માણો હોય. પછી તો ના અમારે મોટા ખેતર તો મેરો ઈ હે, તારે પાછો આપણે વિડીયો લીહું, બધાય માણો આવી છે ને તાર ગાય હાવ પગ મૂકવાની જગ્યા ન હોય, ઘડાઘુડી એટલે 15-20 માણો હોય, પાછા એટલે આ ટીટા ટોયરો ભેરી, એટલે મેરો હોય અમારે મોટા ખેતરની. તને હામટું હે ને તે માણો હે હામટા જોઈએ. અને ભાગ્યું હોય ને તે આપણે જો આ ટેન્શન નહીં માણો ગોતવાની. પછી અટાણે ત્યાં મેં જીવન હોય તો માંડવી ભેરી કરવામાં તો મન પડે એવા રોજ લીએ ને દેવાય પડે, કે આપણે મોહેમ હાસવવી હોય તો દેવું પડે બધું. એટલે એવું બધું હાલે છે ને ભાગ્યા હે તો ટેન્શન નહીં, પાણી વાર્યા રાખે. હવે હાર રાતને દી મોટર બંધ જ નથી કરી, પણ હે ને જરાક તણાઈ ગઈ માંડવી, તણાઈ ગઈ કરે ને હુકાવા દીધી જરાક દી હે ને, પછી પાણી વારીએ ને તો મસ્ત મજાનું માલ હોય જરાક દોડવા થઈ જાય. અને અટાણે એ વાડી પાણી વરે ગયું, મોટા ખેતરી હે ચાલુ બે ત્રણ મોટરો કરી દીધી, એક ત્રાવીથી કરી અને એક વાડીની અને એક ના વાડીની, એ કરે ને ત્રણ એક મોટરો ચાલુ કરી દઈએ ને તો પીએ તરત જાય. અને પાછું એ મેં નહીં આવે ને તો મારે કાલે એક ઠેકાણે જવાનું હે, એ કાલે વિડીયો ચાલુ કર્યો ને એમાં તમને કે હું બીજા નોરતાની દી ઘાં જવાનું હે. એ થોડી ઘણી તો જી વિડીયો જોતા હોય કાયમના એની તો ખબર જ હે કે બીજા નોરતાની દી ઘાં જવાનું હે ઈ. પણ જી ન જોતા હોય ને નવા નવા કારક જોઈન્ટ થતા હોય ને કારક કારક વિડીયો જોતા હોય એને ખબર ન હોય કે કાં જવાનું હોય. એટલે કાલે હે ને વરસાદ નહીં હોય તો મેળ પડી હે, નકર આપણો મેળ પડી હે ને. આ જોતા ફૂલ સુગંધ આવે કોઈ મસ્તી, ડોલરના ફૂલ હોય ને એવી આણે સુગંધ આવે, ડોલરના ફૂલ જેવા જ ધોરા હે. એટલે એવો રૂપારો હા આવે ને ખબર નહીં આ કઈ જાતનું ઝાડવું હોય એ જ નથી ખબર. અને પાછું એકદમ રૂપારો એકદમ એનો આકાર તો જો એકદમ ફેલાઈ ગયું આખાઈમાં.
જંગલી જેવું હતું પણ થયા એમાં રૂપારા ફૂલ. આ કઈ નર્સરીમાંથી કે લેટ નહીં તો ભાઈ હું કાંકથી ખબર નહીં કાંકથી લેવી છે. ઝીણકોક છોડવો દી વાવે દીધો પણ ઝાડવા અસલ ના થઈ ગયા. ઝાડ તમને દેખાય જાય ને ઝાડવા હે ને આખા સોખા કરી નાખ્યા. પસવાડે આખો અઘોસરી ઉત્યું ને એ પાછો એ તો વીડિયો નીકળ્યો રહ્યો આપણે જોઈએ બગીચાનો. અને કાલે તો જવાનું હે પણ એ મેળ ન આવે ને તો મેળ આવે, બાકી મેળ ન આવે કેમ કે ઢોર હામટા પાછું રેઢું મૂકે ને મેળ ન હોય ને તો પોહાય, નકર સ્વીટ્યું ને મૂક્યું ને કર્યું ને નાખું નીરવું એ કંઈ મેળ ન આવે. નકર વિચાર હે કે હવારી ધરવે ફૂલ ઢોરની ત્રણ નીરણ્યું કરે હવારમાં અને ધરવે કરે પાણી બાણી કરે ને પછી જાય હું 10-11 વાગે જવાનું તો 9 વાગ્યામાં હે પણ પછી 10-11 વાગે જાય હું તે જોઈએ જીવું જીવું ટાણું અને મેનું ટાણાની વાત છે. બાકી આપણા તો ટાણા કાંઈક જવું હોય તો કલાક વહેલા ઉઠે જઈને વહેલા પરવારે જઈએ, એટલે મેળ નહીં આવે તો મેળ આવે જાય જવાનો, નકર પછી થયું જીવા ભાગ. અને હાલો તો પાછા મળીએ પાછા નવા વિડીયોમાં, કાલુના વિડીયોમાં. કાલુનો વિડીયો તો બહુ જ મસ્ત હે, ઇન્ટરેસ્ટિંગ, કે કાંઈક જવાનું હે એટલે એ વિડીયો ઈ હે. અને અમારા આવા નવા વિડીયો જોવા હાટુ અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વધારે પડતો શેર કરવાનું ભૂલતા નહીં.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.